વિશુદ્ધ પ્રેમની ચર્ચા, जहां से विशुद्धता निर्माण होती है, अंदर से सब मैल निकल जाता है जो प्रेम प्राप्त करके। विशुद्ध प्रेम की चर्चा, प्रेम शास्त्र। ये भागवत है, भागवत का एक और नाम है, ये भागवत है, उसके साथ साथ भावगत है, भाव से लिखा गया ये शास्त्र है। निष्काम प्रेम, जहां से कुछ नहीं चाहिए, कुछ भी नहीं चाहिए। અને હવે પરમાત્માએ જે પણ લીલા કરી, ભગવાને ચોરી કરી, ગોપીઓ ફરિયાદ લઈને આવી, વત્સાન મુંચન ક્વચિદ સમયે ક્રોશ સંજાત હાસ સ્ત્રેયમ સ્વાત્વત્યસદધિપય કલ્પિતે સ્તેય યોગે મરકાન ભોક્ષાન વિભજતિ સચિન્નાતિ ભાંડમ ભીનતિ દ્રવ્યા અલાભે સગૃહ કુપિતો યાત્યુપક્રોશતોકાન. આજે બધી ફરિયાદો લઈને આવી ગોપીઓ, એ પણ એ પણ પ્રેમ છે. ભગવાન મટકી ફોડે એ પણ પ્રેમ, ભગવાન વસ્ત્રહરણ કરે એ પણ પ્રેમ, ભગવાન કાલીનું દમન કરે એ પણ પ્રેમ, અને કાંઈ પણ કોઈ પણ ક્રિયા બસ ભગવાનની પ્રેમમય છે. એટલા માટે ભગવાન કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ છે. जिसको कृपा करने में कोई मर्यादा लागू नहीं पड़ती उसे कहते हैं પૂર્ણ પુરુષોત્તમ. મર્યાદામાં રહીને કામ કરવું જ પડે. જ્યારે ભગવાન રામ આવ્યા અયોધ્યામાં ત્યારે મર્યાદા સાથે રહ્યા. હા, એટલે મર્યાદા પુરુષોત્તમ છે. બાકી અમારા કૃષ્ણ કૃષ્ણને કોઈ મર્યાદા લાગુ ન પડે સાહેબ. જબ વો કૃપા કરતે હૈ તબ. હા, એક શેર કહું? હા, એક શેર કહું? वो रस्में तोड़ कर मेरे घर आने वाले हैं, वो रस्में तोड़ कर मेरे घर आने वाले हैं, मैं डर रहा हूं जालिम जमाने वाले हैं। बस जिसे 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 कृपा करने में कोई मर्यादा लागू नहीं पड़ती वो है कृष्ण પ્રેમ શાસ્ત્ર. એટલે ગોપીઓએ ફરિયાદ કરી ભગવાન કૃષ્ણના બારામાં ચોરીની, અને પરિણામે માં ચિંતિત થયા. માએ વિચાર કર્યો કે આ લક્ષણ એનામાં આવ્યું ક્યાંથી, ક્યાંથી આવ્યું? શાંડિલ્ય મહારાજ પાસે ગયા. શાંડિલ્ય મહારાજને પૂછ્યું, મારા કનૈયાની બુદ્ધિ સુધરે એટલા માટે કઈ ઉપાય બતાવો. શાંડિલ્ય મહારાજે કીધું, આખા જગતની શાન જે ઠેકાણે લાવે છે એ કનૈયાની બુદ્ધિ સુધારવાના તું પ્રયાસ કરે છે. છતાં તે પૂછ્યું છે તો વાણીના સાફલ્ય માટે કહું, ગણપતિની પ્રાર્થના કરો. માએ ગણપતિની પ્રાર્થના કરી. ભગવાનને ખબર પડી. ભગવાને આઠ દિવસ ચોરી બંધ કરી.
અને એ આઠ દિવસ દરમિયાન ભગવાને જે જે લીલા કરી, કઈ કઈ લીલા કરી? બોલે એક દિવસ માટી ખાધી. કૃષ્ણો મૃદમ ભક્ષિત વાણી ઇતિ માત્રેન્ય વેદયન. એ આખો પ્રસંગ ભાગવતમાં આવ્યો. બ્રહ્માંડનું દર્શન કરાયું મુખમાં ભગવાને માને, એ બધી કથા આવી. ધીરે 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 સમય ગયો. માને થયું કૃષ્ણ ભગવાન ચોરી કરતા બંધ થયા એટલે ફરિયાદો આવતી બંધ થઈ, એટલે એનો મતલબ પહેલા જે ફરિયાદો આવતી હતી એ સાચી હતી. આ લક્ષણ એનામાં આવ્યું ક્યાંથી? અને પરિણામે માએ પોતાના પુત્ર એટલે કે ભગવાન માટે એક દિવસ માખણ ઉતાર્યું અને પોતાના ઘરનું માખણ જોયું કે મા ઉતારે છે, પ્રેમથી ઉતારે છે, એટલે ભગવાને પોતાના ઘરમાં ચોરી કરી. માને ખબર પડી કે કૃષ્ણ હજી ચોરી કરે છે અને માએ પકડવાનો પ્રયાસ કર્યો, ભગવાનને પકડ્યા. એક કુલુખલ ખાંડણીયો હતો, એની સાથે ભગવાનને બાંધ્યા અને પોતાનું કામ કરવા માટે ગયા. ભગવાને લીલાને આગળ વધારી. ખાંડણીયો હતો ને એને ધક્કો માર્યો, ગોઠણિયા ભેર ભગવાન ચાલવા લાગ્યા. બંને કુબેરના દીકરા નલકુબર અને મણિગ્રીવ નારદજીના શ્રાપથી જડ બન્યા હતા, પણ આજ એનો સ્પર્શ, ભગવાનનો દિવ્ય સ્પર્શ થયો અને પરિણામે એની મુક્તિ થઈ. હા, મુક્તિ થઈ છે. બેઈએ સ્તુતિ કરી, બહુ સુંદર બોલ્યા છે. વાણી ગુણાનુકથને શ્રવણો કથાયામ, બહુત સુંદર બોલે હૈ. હા, હસ્તો ચ કર્મ સુમનસ્તવ પાદયોર્નઃ સ્મૃત્યામ શિરસ્તવ નિવાસ જગત પ્રણામે દ્રષ્ટિમ સતામ દર્શનેસ્તુ ભવત્તનૂનામ. ત્યારબાદ વ્રજમાં બધા ઘણા બધા ઉત્પાતો થયા એટલે ભગવાને નેશ પરિવર્તન કર્યું. ગોકુળમાંથી વૃંદાવન રહેવા આવ્યા અને જ્યાં વૃંદાવનમાં રહેવા આવ્યા ત્રણ રાક્ષસો પાછા ભગવાનની સામે આવ્યા, વત્સાસુર, બકાસુર અને અઘાસુર. લીલા માત્રમાં પરમાત્માએ ત્રણેયને માર્યા છે. ભગવાનને ઉજાણી કરવાની ઈચ્છા થઈ, વનભોજન કરવાની ઈચ્છા થઈ અને પરિણામે ગોપ બાળકોને સાથે લઈ વનમાં વનભોજન કરવા ગયા. ત્યાં બ્રહ્માજીનું ધ્યાન ગયું, આ સામાન્ય માણસ જેવી ચેષ્ટા કરતા હતા ભગવાન, એટલે બ્રહ્માજીને ભ્રમ થયો કે આ કૃષ્ણ બ્રહ્મ નથી, મારો ભ્રમ છે. અને પરિણામે બ્રહ્માજીએ પરીક્ષા લીધી. ભગવાન બ્રહ્માજીને મોહ ન કરવા માટે સલાહ આપે છે. ધેનુકાસુરનો વધ કર્યો, ત્યારબાદ કાલીનો નિગ્રહ કર્યો, પ્રલંબાસુર આદિનો વધ કરી અને હેમંત ઋતુના પહેલા મહિનામાં ભગવાને વસ્ત્રાહરણની લીલા કરી.